નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી રહ્યા છીએ કે શિવજીની ઉપાસના તો આપણે કરીએ છીએ, પરંતુ જો આપણી બાર રાશિ અનુરૂપ આપણે શિવજીની પૂજા અને ઉપાસના કરીએ તો આપણો ગ્રહ પણ શુભ બને છે અને આપણને વિશેષ રીતે શિવજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ત્યારે સૌ પ્રથમ આપણે વાત કરી રહ્યા છીએ મેષ રાશિની. મેષ રાશિના જે જાતકો છે તેમનો આરાધ્ય દેવ એટલે કે સ્વામી ગ્રહ મંગળ જે છે. જ્યારે મેષ રાશિ મંગળને લગતા વિશેષ ઉપાયો કરે છે, તેનો મંગળ ગ્રહને શુભ બનાવે છે, તો તેને મંગળ સંબંધિત સમસ્યાનો સામનો નથી કરવો પડતો, અથવા તો તેને મંગળ ગ્રહ જો તેમની કુંડલીમાં કોઈ પણ રીતે નુકસાન અશુભ ફળ આપી રહ્યો હોય તો તે પણ તેને શુભ ફળ આપવા લાગે છે. મેષ રાશિના જાતકોએ શિવજીને જ્યારે પૂજા કરે છે ત્યારે તેમણે લાલ ચંદન અથવા તો લાલ પુષ્પ શિવજીને અર્પણ કરવા જોઈએ. સાથે સાથે ગોળ છે, ઘઉં છે વગેરે તેમણે શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. જો આ રીતે તેઓ શિવજીની પૂજા અર્ચના કરે છે તો તેમને મંગળ સંબંધિત જે સમસ્યાઓ છે તે દૂર થાય છે અને તેમની કુંડલીમાં રહેલો મંગળ ગ્રહ પણ તેમને શુભ પરિણામ આપે છે. ત્યારબાદ આપણે વાત કરી રહ્યા છીએ વૃષભ રાશિના જાતકો. વૃષભ રાશિના જાતકોએ શિવજીની પૂજા કરતી વખતે સફેદ વસ્તુઓ તેમણે શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. સાથે સાથે તેમણે જે દહીં છે, દહીંથી તેમણે શિવજીનો અભિષેક કરાવવો જોઈએ. નિયમિત રૂપે વિશેષ જો વૃષભ રાશિના જાતકો શિવજીને દહીંથી અભિષેક કરાવે છે તો તેમના મનની ઈચ્છાઓ પૂરી થાય છે અને તેમના જીવનમાં પ્રેમ સંબંધિત જો કોઈ સમસ્યા છે તે પણ દૂર થાય છે. તેમનો શુક્ર જે છે તે ખૂબ જ પાવરફુલ બને છે, મજબૂત બને છે, જેના કારણે શુક્ર તેમની લાઈફમાં લક્ઝરી આપે છે. તેમના જીવનની તમામ પ્રકારની સુખ અને સુવિધાઓ શુક્ર ગ્રહ તેમને પૂરી પાડે છે. ત્યારબાદ આપણે વાત કરી રહ્યા છે કે જે છે મિથુન રાશિ. મિથુન રાશિના જે જાતક જે છે તેમણે શિવજીની જ્યારે ઉપાસના કરે છે ત્યારે તેમણે શિવજીને લીલા મગ, બેલપત્ર વગેરે અર્પણ કરવું જોઈએ અને સાથે સાથે શિવજીના શિવ મંદિરમાં તેમણે સપ્તધાનનું પણ દાન કરવું જોઈએ, તો તેમને શિવજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આપણે વાત કરી રહ્યા છીએ કર્ક રાશિના જે જાતકો છે તેમણે જ્યારે શિવજીની પૂજા અર્ચના કરે છે ત્યારે તેમણે પોતાની રાશિ અનુરૂપ તેમણે જે ગાય આવે છે તે ગાયનું શુદ્ધ દૂધ લઈને તેમણે શિવજીને અભિષેક કરાવવો જોઈએ. ગાયના દૂધથી જો તેઓ શિવજીને અભિષેક કરાવે છે તો તેમનો ચંદ્રગ્રહ જે છે તે મજબૂત બને છે અને ચંદ્ર સંબંધિત જો તેમની કુંડલીમાં કોઈ પણ અશુભ પ્રભાવ જેના કારણે તેઓ પીડિત થતા હોય, તેમને ખૂબ જ નકારાત્મક વિચારો આવતા હોય, તેમને ખૂબ જ વારંવાર સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડતો હોય તો તે સમસ્યા તેમની દૂર થાય છે.
ત્યારબાદ આપણે વાત કરી રહ્યા છીએ સિંહ રાશિની. સિંહ રાશિના જે જાતકો છે તેમણે શિવજીની જ્યારે પૂજા કરે છે, શિવજીને જ્યારે અભિષેક કરાવે છે ત્યારે તેમણે પાંચ પ્રકારના ફળ લેવા જોઈએ અને ત્યારબાદ તે ફળના રસથી તેમણે શિવજીને અભિષેક કરવું જોઈએ તો તેમના માન સન્માનમાં વૃદ્ધિ થાય છે, તેમને કરિયરમાં સફળતા મળે છે અને દરેક જગ્યાએ તેમની જીત થાય છે. આગળ જ્યારે આપણે વાત કરી રહ્યા છે તો કન્યા રાશિના જે જાતકો છે તેમણે શિવજીને ધતુરો અર્પણ કરવો જોઈએ, શેરડીના રસથી તેમણે શિવજીને અભિષેક કરાવવો જોઈએ તો તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને બરકત વધે છે. આગળ જ્યારે આપણે વાત કરીએ તો જે તુલા રાશિના જે જાતકો છે તેમણે શિવજીને પંચામૃતથી અભિષેક કરાવવો જોઈએ અને ત્યારબાદ તેમણે તેમના મનની ઈચ્છાઓ શિવજીને કહેવી જોઈએ. શિવજીનો નિયમિત તેઓ પંચામૃતથી અભિષેક કરાવે છે, જેમાં દૂધ, દહીં, સાકર, મધ વગેરેથી તેઓ શિવજીને અભિષેક કરાવે છે તો શિવજી તેમની મનની ઈચ્છા ખૂબ જ ઝડપથી પૂરી કરે છે. ત્યારબાદ આપણે વાત કરી રહ્યા છે વૃશ્ચિક રાશિના જે જાતકો છે તેમણે શિવજીનો મધથી અભિષેક કરવો જોઈએ. મધથી અભિષેક કરવાથી તેમનો મંગલ ગ્રહ મજબૂત બને છે અને સાથે સાથે તેમના જીવનમાં જો કોઈ પણ એવી ધન સંબંધિત સમસ્યા છે તો પણ ખૂબ જ ઝડપથી દૂર થાય છે, તેમના ગુસ્સા પર કંટ્રોલ થાય છે અને લોકો સાથે તેમના સંબંધો ખૂબ જ ઝડપથી સુધરવા લાગે છે. ત્યારબાદ આપણે વાત કરી રહ્યા છીએ ધનુ રાશિના જે જાતકો છે. ધનુ રાશિના જાતકોએ દૂધમાં કેસર ભેળવીને તેમણે શિવજીનો અભિષેક કરવો જોઈએ તો તેમના જીવનમાં સુખ આવશે, બરકત વધશે, સાથે સાથે તેમના જ્ઞાનમાં પણ વૃદ્ધિ થશે અને તેમનો જે ગુરુ ગ્રહ જે છે તે ખૂબ જ મજબૂત બનશે, જેના કારણે તેમના જીવનમાં પ્રોસ્પેરિટી, આનંદ, સુખનો વધારો થશે. ત્યારબાદ આપણે વાત કરી રહ્યા છીએ કુંભ રાશિની અને મકર રાશિની. કુંભ અને મકર બંને રાશિના જે જાતકો છે તેમણે કાળા તલ દૂધમાં ભેળવીને શિવજીનો અભિષેક કરવો જોઈએ. જો તેઓ શિવજીનો અભિષેક કાળા તલ મિશ્રિત દૂધથી કરે છે તો જે પણ શનિ સંબંધિત સમસ્યાઓ તેમના જીવનમાં હોય, જેમ કે તેનો કારોબાર ઠપ થઈ જવો, પૈસાની કમી રહેવી, માન સન્માન ન મળવું, અપજશ મળવો વગેરે જેવી જે સમસ્યાઓ છે તેમનાથી તેમને રાહત મળશે અને ત્યારબાદ તેમના જીવનમાં તેઓ પ્રગતિ કરી શકશે. અંતિમ રાશિ એટલે કે મીન રાશિના જે જાતકો છે તેમની વાત કરીએ તો તેમણે હળદર મિશ્રિત દૂધ શિવજીને અર્પણ કરવું જોઈએ. તે કરવાથી તેમનો ગુરુ ગ્રહ જે છે તે મજબૂત થાય છે, સાથે સાથે તેમના જીવનમાં પણ સુખ સમૃદ્ધિ વધે છે. તો બાર રાશિ પ્રમાણે જો વ્યક્તિ તે દ્રવ્યનો ઉપયોગ કરીને શિવજીને દૂધ અભિષેક કરે છે, શિવજીને જે ભોગ અર્પણ કરે છે, તો શિવજી ઝડપથી પ્રસન્ન થાય છે અને સાથે સાથે તેના નવગ્રહ પણ મજબૂત થાય છે.
વાર પ્રમાણે શિવજીને તમે જે છે તે યોગ્ય દ્રવ્યનો અભિષેક કરાવો છો તો તે ગ્રહ સંબંધિત જે પણ સમસ્યા છે તેમાંથી ખૂબ જ ઝડપથી તમને રાહત મળવા લાગે છે. નિયમિત રૂપે તમારે અઠવાડિયામાં એકવાર તમારે શિવ મંદિરમાં જઈને શિવ મંદિરમાં તમારે થોડી સાફ સફાઈ કરવી જોઈએ, ત્યાં આગળ તમારે કચરો વાળવો જોઈએ, તો પણ તમારું રાહુ સંબંધિત જે સમસ્યા છે તે ઝડપથી દૂર થાય છે. રાહુ તમને શુભ ફળ આપવા લાગે છે. સાથે સાથે તમારે શનિવારના દિવસે શિવ મંદિરમાં સપ્તધાનનું દાન કરવું જોઈએ. સાત પ્રકારના અનાજ લેવા અને ત્યારબાદ તમારે શિવ મંદિરમાં તમે શનિવારના દિવસે જો અનાજનું દાન કરો છો તો તમારો કેતુ ગ્રહ પણ સારો થાય છે અને સાથે સાથે તમને પિતૃ સંબંધિત જો કોઈ સમસ્યા હોય તો પણ તે દૂર થાય છે. તમારા નવ ગ્રહ તમને જો સમસ્યા તમારા જીવનમાં આપતા હોય તો તે પણ તમને શુભ ફળ આપવા લાગે છે અને સાથે સાથે તમારા જીવનના કષ્ટ અને તકલીફ પણ દૂર થાય છે. દરેક વ્યક્તિએ કોઈ પણ રીતે કોઈ ઉપાય નથી થતો તો પણ તેણે શિવજીને ગંગાજળથી અભિષેક કરાવવો જોઈએ, ગાયોની સેવા કરવી જોઈએ, ભૂખ્યાઓને ભોજન કરાવવું જોઈએ. જો આ ત્રણ નિયમ વ્યક્તિ રોજ નિયમિત કરે છે તો પણ તેને કોઈ પણ એવી તકલીફ જે છે, સમસ્યા છે તેનો સામનો નથી કરવો પડતો. તે કોઈ પણ રીતે કોઈ પણ સમસ્યામાંથી બચી જાય છે અને તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. તો વિશેષ રીતે શિવજીનો ઉપાય કરીને તમે તમારા નવગ્રહને પણ મજબૂત બનાવી શકો છો અને તેના અશુભ પ્રભાવથી બચી શકો છો. નમસ્કાર.